13 દિવસમાં 7-7 હત્યા બાદ રાજકોટ પોલીસ હવે સફાળી જાગી છે. રાજકોટના ક્રાઇમ ગ્રાફને કંટ્રોલમાં લાવવા શહેર પોલીસે કમર કસી છે. સતત 3 દિવસથી રાજકોટ પોલીસ રાત્રે 11 વાગ્યા પછી રસ્તા પર ઉતરી આવે છે. કોમ્બિંગ હાથ ધરવામાં આવે છે અને કોમ્બિંગ દરમિયાન પોલીસની ફોજ પાનના ગલ્લા, ચાની હોટલો, ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા ઉતરી પડે છે. શંકાસ્પદ લાગતા હોય તેવા લોકોની તપાસ અને વાહન ચેકિંગ પણ થઈ રહ્યું છે. ત્યારે સોમવારના રોજ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા A division, Bhaktinagar, Pradyumannagar university police station, Malviyanagar police station, Gandhigram taluka police station સહિતના વિસ્તારોમાં ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાહનોમાં કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. સાથે સાથે ગેરકાયદે હથિયારને લઈને પણ ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
રાજકોટ શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે. મારી સાથે ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી જગદીશ બાંગરવા સર જોડાયા છે. સર, દરરોજ કોમ્બિંગનો પ્લાન છે, આજે શું કાર્યવાહી?
છેલ્લા અમુક દિવસોથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે જે શહેરમાં એવા શરીર સંબંધી બનાવો વધારે બનતા હોય એવા વિસ્તાર છે અને જ્યાં જ્યાં રાત્રિના સમયે અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વો ભેગા થતા હોય છે એવા વિસ્તાર છે એ ચિહ્નિત કરી અને એના ઉપર ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કાર્યવાહીના ભાગરૂપે આજે પણ અહીંયા જે ટી સ્ટોલ જ્યાં અમુક અમુક મારામારીના બનાવો બનતા હોય છે અથવા ચપ્પુ લઈને માણસો ફરતા હોય છે એના વિરુદ્ધ ચેકિંગ અને કાયદાકીય કાર્યવાહીની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે અને આ કાર્યવાહી આવનાર દિવસોમાં પણ ચાલુ રહેશે અને એના પછી લોકલ પોલીસ સ્ટેશન ટીમો પણ અમારી સાથે જોડાઈ છે અને ભવિષ્યમાં પણ આ જ ટીમો આ રીતે જ કાર્યવાહી કરશે.
સર, રાજકોટના દરેક માર્ગ ઉપર દરેક ચોકમાં ચાની હોટલ અને પાનના ગલ્લાઓ આવેલા છે, ત્યાં શું પ્લાન છે?
અમને વ્યાપાર ધંધો કરવાવાળા માણસોથી કોઈ પ્રોબ્લેમ નહીં, પણ વ્યાપાર ધંધા કરતા હોય એવા માણસોની લાભ લઈ એની આડ લઈ અમુક તત્વો અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય છે એવા માણસોથી અમને પ્રોબ્લેમ છે. તો અસામાજિક તત્વો જ્યાં જ્યાં ભેગા થતા હશે અને કોઈ પણ ક્રાઇમ કમિટ કરતા હશે એના વિરુદ્ધ અમે કડક પગલાં લઈશું.
6થી 7 મર્ડર, 4થી વધુ ચોરીઓ, ક્રાઇમ જે રીતે વધી રહ્યો છે, પોલીસનો શું એક્શન પ્લાન છે? કારણ કે ગુનેગારો બેફામ રાજકોટમાં બની રહ્યા છે.
આ વસ્તુ યોગ્ય નથી કે 6 થી 7 મર્ડર છે તો એ ઇન્ડિવિજ્યુઅલ બનાવો છે, એમાં એક બીજા બનાવને લિંક થતી હોય એવી કોઈ પણ બનાવ નહીં, પણ તેમ છતાં અમે અમારી કામગીરી રિવ્યૂ કરી રહ્યા છીએ અને જ્યાં જ્યાં અમને લાગે કે સુધારાની જરૂરિયાત છે ત્યાં અમે સુધારા પણ કરી રહ્યા છીએ. અને તમે જોવો છો આ રીતે અમે રાત્રે જ્યાં જીપી એક્ટ 135ના અને એમવી એક્ટ 185 જેવા કેસીસ જ્યાં વધારે થાય છે ત્યાં અમે અત્યારે ચેકિંગ હાથ ધરી રહ્યા છીએ.
ખાસ બ્રીથ એનાલાઇઝર અને સાથે છરી ચપ્પુ નીકળ્યા હોય એના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જે પ્રોહિબિશન એક્ટના, એમવી એક્ટ 185 હેઠળના અને જીપી એક્ટ 135ના મેક્સિમમ કેસીસ જેટલા દાખલ થઈ શકે એટલા કેસીસ અમે કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ.
હાલ અત્યારે રાજકોટ શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે અને હું તમને અત્યારે એસ્ટ્રોન ચોકના દ્રશ્ય બતાવી જઈ રહ્યો છું, જ્યાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટુકડીઓ અત્યારે સઘન ચેકિંગ હાથ ધરી રહી છે અને દરેક વ્યક્તિની પૂછપરછ પણ કરી રહી છે. ખાસ રાજકોટની વાત કરવામાં આવે તો છેલ્લા 15 દિવસમાં 7 જેટલી હત્યા થઈ છે અને 4થી વધુ 50 લાખથી ઉપરની ચોરીની ઘટનાઓ જ્યારે સામે આવે છે ત્યારે ડિટેક્શન પણ રાજકોટ શહેર પોલીસે દિવસ રાત મહેનત કરીને કર્યું છે, પરંતુ જે રીતે લુખાઓ બેફામ બન્યા છે ત્યારે તેની સામે પોલીસે હવે લાલ આંખ પણ કરી છે અને રાજકોટના દરેક ચાની લારી અને પાનના ગલ્લા ઉપર જે આવારા તત્વો એટલે કે અસામાજિક તત્વો છે તે અડ્ડો જમાવીને બેસતા હશે તેને હવેથી દૂર કરવામાં આવશે. 11 વાગ્યાના ટકોરે દરરોજ પોલીસનું ચેકિંગ રહેશે, દરરોજ કોમ્બિંગ નાઇટ રહેશે. ત્યારે જો પીને કોઈ વ્યક્તિ નીકળશે તો પીધેલા સામે પણ પોલીસ સખ્ત કાર્યવાહી કરવાની છે. છરી, ચાકા અને સાથ કરીને ખાસ ધોકા જો કોઈ લઈને નીકળશે તો તે લુખાઓ વિરુદ્ધ પણ પોલીસ કાર્યવાહી કરવા જઈ રહી છે. હાલ તો અત્યારે રાજકોટ શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે, ત્યારે કેટલા દિવસ સુધી આ સતત આ પ્રકારની કાર્યવાહી શરૂ રહેશે એ જોવું રહ્યું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot. રાજકોટ શહેરમાં દિન પ્રતિદિન ક્રાઇમ રેટ વધી રહ્યો છે તે જોતા રાજકોટ શહેર પોલીસ એક્શન મોડમાં આવી છે અને દરેક ચોક વિસ્તારમાં અત્યારે પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. હાલ અત્યારે ક્રાઇમને કંટ્રોલ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી જગદીશ બાંગરવા ખુદ અત્યારે મેદાને આવ્યા છે અને એક બાદ એક દરેક મોટા ચોક વિસ્તારમાં તેઓ લોકોનું પણ ચેકિંગ કરી રહ્યા છે. બ્રેથ એનાલાઇઝર હોય કે પછી વાહન ચેકિંગ હોય, જે ચાકા હોય, તલવાર હોય કે પછી ધોકા હોય તે ક્યાંયથી નીકળે તો તેની ઉપર પણ સખ્ત કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તો અત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ જ્યારે એક્શન મોડમાં આવી છે ત્યારે માત્ર આજે જ નહીં પરંતુ દરરોજ આ પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. રાજકોટના દરેક પાન ગલ્લા અને ચાની લારીઓ ઉપર અત્યારે પોલીસે ધોંસ બોલાવી છે અને સાથે જે અડ્ડો જમાવીને બેઠેલા હોય તેવા આવારા તત્વો વિરુદ્ધ પણ પોલીસે કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટુકડીઓ રાજકોટ શહેરમાં અત્યારે દરેક વિસ્તારમાં ફરી રહી છે ત્યારે લોકોમાં પણ અત્યારે એક ડરનો માહોલ એટલે કે આવારા તત્વોમાં ડરનો માહોલ ફેલાયો છે કે પોલીસ હવે તો કોઈ પણ ક્રાઇમ કરશું તો છોડશે નહીં તે વાત તો નક્કી જ છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.